ahmedabadમાં BRTSમાં મુસાફરી કરતા લોકોને મુશ્કેલી સર્જાઈ રહી છે. BRTSના smart card અચાનક જ બંધ કરી દેવામાં આવ્યા. ટિકિટ વિન્ડો બહાર ટિકિટ લેવા લોકોની લાંબી લાઈનો લાગી. કોઈ જાણ કર્યા વિના જ કાર્ડ બંધ કરી દેવાતા લોકોએ પરેશાની વેઠવી પડી. લોકોના પૈસા સ્માર્ટ કાર્ડમાં જમા રહી ગયાની પણ ફરિયાદ નોંધાઈ રહી છે.
પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ લોકો વધુને વધુ કરે એ માટે ahmedabad મહાનગરપાલિકાએ BRTSના સ્માર્ટ કાર્ડ બહાર પાડ્યા હતા અને જેમાં બેલેન્સ કરાવવાથી લોકોએ ટિકિટની લાઇનમાં રાહ જોવી નથી પડતી, પરંતુ અત્યારે જે સ્માર્ટ કાર્ડ છે એ બંધ થઈ ગયા છે અને લોકોએ ફરજિયાત ટિકિટ લેવા માટે ટિકિટ વિન્ડોએ પહોંચવું પડી રહ્યું છે. ક્યાંક લોકોનો સમય જે છે એ પણ બરબાદ થઈ રહ્યો છે. લોકો આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, સ્માર્ટ કાર્ડ યુઝ કર્યું આપણે?
હા, કર્યું. અંદર છસો ઉપર પૈસા પડતા, પૈસા યુઝ કરાતા હતા કે છૂટા આપો, છૂટાય નથી. શું
હવે લાઇનમાં ઊભા રહો છો તો કેટલો સમય લાગે છે?
દસ મિનિટ ઉપર લાગે છે.
બિલકુલ, અન્ય પણ એક સ્માર્ટ કાર્ડ ધારક આપણી સાથે છે, એમની સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, આપ સ્માર્ટ કાર્ડ યુઝ કર્યો?
એકસો વીસ રૂપિયા પડે છે અંદર.
યુઝ થયું ખરી?
હા, ડેલી યુઝર છે.
આજે આજે યુઝ કર્યું તમે? યુઝ થયું?
કાલથી બંધ છે, કાલથી બંધ છે, આજથી બંધ છે, વિધાઉટ ઇન્ફોર્મેશન.
બિલકુલ, કોઈ પણ પ્રકારની જાણ લોકોને નથી કરવામાં આવી, સૂચના નથી આપવામાં આવી ને એકાએક આ સ્માર્ટ કાર્ડ છે એ બંધ થઈ ગયા છે. જો કહેવામાં પણ આવી રહ્યું છે કે આજે સ્માર્ટ કાર્ડના જે જમા પૈસા છે એ તેમના એકાઉન્ટમાં ટ્રાન્સફર થશે, પરંતુ ક્યાંક જે પબ્લિક જે જાહેર પરિવહનની જે વસ્તુઓ છે, જે સુવિધાઓ છે તેનો ઉપયોગ કરવામાં જે જે પ્રકારનું પ્રોત્સાહન આપવું જોઈએ એમાં ક્યાંક ahmedabad મહાનગરપાલિકા પાછળ પડી રહી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, ઝી ચોવીસ.